કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે એએમસીના 1507 કરોડના વિવિધ પ્રજાલક્ષી વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. અમિત શાહ દ્વારા રાણીપ ખાતે જિમ્નેશિયમ અને પુસ્તકાલયનું લોકાર્પણ કર્યું છે. લોકાર્પણ બાદ ગૃહમંત્રી રાણીપ બલોલનગર બ્રિજ નીચે સ્પોર્ટ્સ સેન્ટરનું પણ લોકાર્પણ કર્યું. સાથે ગોતા ખાતે રૂપિયા 43 કરોડના ખર્ચે બનનારા મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું શાસ્ત્રોક્ત વિધિથી ખાતમુહૂર્ત કરાયું. તો જ્યારે નવનિયુક્ત 102 સહાયક ફાયરમેનને નિમણૂક પત્ર એનાયત કરાયા છે. ઉત્તર પશ્ચિમ ઝોનના થલતેજ વોર્ડમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 861 ઈડબ્લ્યુએસ આવાસો તૈયાર કરાયા છે.
2029માં દુનિયાભરના પોલીસ અને ફાયર બ્રિગેડના જવાનોની રમતગમતની સ્પર્ધા Ahmedabad માં થશે એ પણ નક્કી થઈ ગયું છે. 13 આંતરરાષ્ટ્રીય રમતોની સ્પર્ધા આપણા Ahmedabadમાં થવાની છે. અને મિત્રો, તૈયારી રાખજો Ahmedabad વાળા, 2036માં ઓલિમ્પિક પણ Ahmedabadમાં જ આવશે.